દર વર્ષે અંબાજી ખાતે યોજાતા ભાદરવી પૂનમના મેળા દરમિયાન મેળાના અંતિમ દિવસે બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા માતાજીને ધજા ચડાવવાની પરંપરા રહી છે તો આ વખતે જિલ્લા પોલીસ વિભાગ દ્વારા અંબાજી મેળામાં યાત્રીકોની સુરક્ષા અને સલામતી માટે રાઉન્ડ ધ ક્લોક પર આવી દર વર્ષે મેળામાં અંતિમ દિવસે પૂનમે પોલીસ વિભાગ દ્વારા મા અંબાનો મેળો નિર્વિઘ્નય શુક્ર પૂર્ણ થતા મા અંબાને ધજા ચડાવવામાં આવી છે જે પરંપરા આ વર્ષે પણ યથાવત રાખી પોલીસ વિભાગ દ્વારા ધજા ચડાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગુજરાત રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવી બનાસકાંઠા જિલ્લા પોલીસ ટીમ સાથે તે જોડાયા હતા અને હર સંઘવીએ પોલીસ કર્મચારીઓનો ઉત્સાહ વધાર્યો હતો. તગરૂ મંત્રી હર સંઘવીએ જય અંબે બોલમાળી અંબેના જયઘો સાથેમાં અંબાના ધજા ચડાવી ગુજરાતની સુખ શાંતિ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. ત્યારે હર સંઘવીની આગેવાનીમાં રાજ્યના ડીજીપી વિકાસ સાય અને જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં ધજા ચડાવવામાં સહભાગી બની હતા. આ દરમિયાન ગ્રામ મંત્રી ખાસ જે લોકો અંબાજી આવતા ભક્તોની સેવા કરે છે તેમનો પણ આભાર માન્યો હતો તેમજ ગુજરાત સરકારે લોકો માટે જે સુવિધા કરી તે અંગે જણાવ્યું હતું. આ સાથે બનાસકાંઠા પોલીસ સારી કામગીરી માટે તેમણે અભિનંદન પણ આપ્યા હતા ભાદરવી પૂનમના આ પવિત્ર અવસરે છેલ્લા અનેક દિવસોથી ગુજરાતના ખૂને ખૂનેથી માય ભક્તો પગ પાલે અંબાજી ખાતે માં અંબેના દર્શનાર્થે પધારી રહ્યા છે હું સનાતની ધર્મના સૌ સંસ્થાઓનો આભાર માનવા માંગુ છું કે આ માઈ ભક્તો મનમાં વિચાર આવે કે માની ભક્તિ કરવા માટે અંબાજી પગ પાલે જવું છે અને ઘરથી ચાલતા નીકળી જાય સાહેબ અંબાજી સુધી પહોંચે ત્યાર સુધી દર કિલોમીટરે હજારોની સંખ્યામાં લોકો આ માઈ ભક્તોની સેવા કરવા માટે આતુર હોય છે મે જે પોતાના ઘરે પાણી ગ્લાસ નથી ભરતા એવા લોકો આ હજારો લોકોના રસ્તા ઉપર પગ દબાવવાનું કામ કરે છે એવા સૌ માઈ ભક્તોને હું બે હાથ જોડીને રાજ્ય સરકાર વતી તેમનો આભાર માનું છું માં અંબાના ચરણોમાં તે સૌ લોકો માટે પ્રાર્થના કરું છું અને સાથે સાથે આ વર્ષે ગુજરાત સરકાર દ્વારા આ તમામ રસ્તાઓ પર બાથરૂમ ટોયલેટ મેડિકલ ફેસિલિટીઝ સફાઈની ફેસિલિટીઝ આ બધી જ વ્યવસ્થાઓ ખૂબ મોટા પાયે વધારો કરવામાં આવ્યો આ વર્ષે આપણે સૌ જાણીએ છીએ કે સંખ્યામાં બી માઈ ભક્તોની ખૂબ મોટા પ્રમાણમાં વધારો થયો આ વર્ષે તો બી કોઈ બી જગ્યા ઉપર કચરો નહીં આપ જોઈ શકો છો કે આજે આખો રસ્તો ચારે તરફ સફાઈ માટે હજારોની સંખ્યામાં સ્વચ્છતા દૂતો કામ કરી રહ્યા છે આ સૌ સ્વચ્છતા દૂતોને સૌ મારા સફાઈ રાખનાર ભાઈ બહેનોને બી હું આજે માના ચરણોમાંથી તેમને વંદન કરું છું કે આપ સૌના સહયોગથી ગુજરાત ચારેવ દિશા પર સ્વચ્છ અને સ્વસ્થ રહી શકે છે તે બદલ બી આપ સૌનો આભાર હું આજે ભાદરવી પૂનમના શુભ અવસરે મા અંબાના ચરણોમાં વંદન કરવા માટે ગુજરાતની શાંતિ અને સલામતી માટે ગુજરાતની સમૃદ્ધિ માટે ગુજરાત પોલીસ સાથે મળીને ગુજરાત પોલીસ વતી વર્ષો વર્ષની જે પરંપરા છે પરંપરા છે એ આ યાત્રામાં જોડાયેલો હું ગુજરાત પોલીસ બનાસકાંઠા પોલીસ ને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આપણે સૌએ દ્રશ્ય ચૂક્યા છે મારા પોલીસ પરિવારના જવાનો

મારી ગુજરાત પોલીસ પરિવારની બહેનો મંદિરમાં આસ્થાની સફાઈ કરતા આસ્થા જોડે જોડાયેલું મંદિરનું પ્રાંગણ સાફ કરતા ગુજરાત પોલીસની બહેનોને આપણે સૌ લોકોએ જોયા પોલીસના સૌ જવાનો માટે ભાદરવી પૂનમ આ મેલો એ માત્ર બંદોબસ્ત મેલો નથી આ આપણા ગુજરાતની આસ્થાનો સૌથી મોટો મેળો છે અને એ મેળાનો બંદોબસ્ત બનાસકાંઠા પોલીસ દ્વારા ખૂબ જ અદ્ભુત રીતે ઐતિહાસિક રીતે કરવામાં આવ્યો છે તે બદલ બનાસકાંઠા પોલીસને બી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું ગણપતિનો તહેવાર હોય કે ભાદરવીર પૂનમનો મેળો હોય ગુજરાતના તહેવારો છે અને ગુજરાતના લોકો શાંતિથી